નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું અશોક વ્યાસ. આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, આપણે અભ્યાસ કરી હતા પ્રકરણ નંબર 1 શેરમૂડીના હિસાબો. આજે આપણે અભ્યાસ કરવાનો છે સ્વાધ્યાયનો દાખલા નંબર 6. વિદ્યાર્થી મિત્રો, આ દાખલામાં શીખવા જેવું એ છે કે જ્યારે પણ કોઈ શેર હોલ્ડર પોતાની મંજૂરી કે કોઈ હપ્તાની રકમ ના ભરે તેની નોંધ કઈ રીતે કરવી. આ ઉપરાંત એક એંગલ છે, તમને અલગ અલગ પ્રકારના જે ખાતા પણ તૈયાર કરવાના છે, જેમાં શેર મૂડીનું ખાતું, અરજીનું ખાતું, મંજૂરીનું ખાતું અને હપ્તાનું ખાતું. તો આ ખાતાનો પણ અભ્યાસ કરવાનો છે. એટલે આ એક્ઝામ્પલ આપણા શીખવા માટે ખૂબ મહત્વનો બની રહ્યો છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, સ્ટાર્ટ કરીએ સ્વાધ્યાયનો દાખલા નંબર 6. વિદ્યાર્થી મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો એક્ઝામ્પલ નંબર 6 ની રકમ છે. અહીંયા લખ્યું છે હિંમતનગરની જે મેવાડા લિમિટેડની સત્તાવાર થાપણ રૂપિયા 10 નો એક એવા 4 લાખ ઇક્વિટી શેરની વહેંચાયેલી છે. આવી તમને માહિતી આપવામાં આવી છે. વિદ્યાર્થી મિત્રો, આપણે સત્તાવાર થાપણ કોઈ જગ્યાએ કામમાં નહીં લાગે, એટલે આ જે છે રૂપિયા 4 લાખ એ કોઈ જગ્યાએ આપણે યુઝ કરવાના નથી અને કોઈ પણ જગ્યાએ એક્ઝામ્પલમાં ઉપયોગી પણ થશે નહીં, એટલે એની પર જરાક પણ ફોકસ નહીં કરીશું. હવે ત્યારબાદ આપણે આગળ જોઈએ તો લખ્યું છે કંપનીએ તેમાંથી 3 લાખ ઇક્વિટી શેર બહાર પાડ્યા. તો વિદ્યાર્થી મિત્રો, આની પર ફોકસ કરવાનું છે. શેર બહાર પાડ્યા, તો બહાર પાડે ત્યારે મેં ટિપ્સ આપેલી, તમારી મંજૂરી અને હપ્તાની આમનોંધની ગણતરી બહાર પાડેલા શેર પર થશે. બહાર પાડે એવો શબ્દ દેખાય એટલે આ એક વસ્તુ અંડરલાઈન કરી જ લેવાની. અને જ્યારે મંજૂરીની આમનોંધ કરીશું 2, એટલે આમનોંધ નંબર 3 અને 4 અને આમનોંધ નંબર 5 અને 6, જ્યારે આ કરીશું ત્યારે આપણે એની નોંધ 3 લાખ લેખે કરીશું. તો અલગ શેર દીઠ નીચે મુજબ રકમ મંગાવવામાં આવી. અરજી વખતે રૂપિયા 4 મંગાવ્યા છે, મંજૂરી વખતે રૂપિયા 3 મંગાવ્યા છે, આ ઉપરાંત આખરી હપ્તા વખતે રૂપિયા 3 મંગાવ્યા, એટલે 4 વત્તા 3 વત્તા 3 એટલે 10 થઈ ગયા, એટલે 10 નો એક શેર આવી ગયો. તો 3 લાખ શેર અને આ રીતે 10 રૂપિયા મંગાવ્યા. હવે વિદ્યાર્થી મિત્રો, ખૂબ જ અગત્યની બાબત, શીખવા જેવી બાબત છે, યાદ રાખજો. કંપનીને 3,60,000 શેર માટે અરજી મળી. વિદ્યાર્થી મિત્રો, આની પર ફોકસ કરજો. અરજી મળી, તો અરજી મળી ત્યારે મેં ટિપ્સ આપેલી હતી કે અરજીની આમનોંધની ગણતરી મળેલ અરજીના શેર પર થશે. એટલે કે જે અરજીની આમનોંધ કરી છે, આમનોંધ નંબર 1 અને આમનોંધ નંબર 2, એમાં 3,60,000 શેર પર જ સંપૂર્ણ ગણતરી કરીશું. હવે વિદ્યાર્થી મિત્રો, એ સમજવા જેવું છે, તમને જે પહેલી વાર આવ્યું છે, તમે શેર બહાર પાડ્યા 3 લાખ અને અરજી આવી છે 3,60,000. એનો અર્થ કે તમે જેટલા બહાર પાડ્યા એની કરતા લોકોએ વધારે અરજી કરી, તો તમારી પાસે જે વધારાની અરજી આવી એનું શું કરશો? તો કેટલી વધારાની અરજી આવી? 3 લાખ શેર બહાર પાડે, અરજી આવી 3,60,000ની, એટલે અરજી આવી જે વધારાની અરજી કેટલી? 60,000. આ 60,000 અરજી તમે શું કરશો? પરત કરશો. અને લખેલું છે જો વધારાની શેર માટેની અરજીઓ ના મંજૂર કરવામાં આવી અને નાણાં પરત કરવામાં આવી. તો અરજી જ્યારે તમે પરત કરો છો ત્યારે પણ મેં એક ટિપ્સ આપેલી, જ્યારે પણ તમે બહાર પડેલા શેર કરતા વધારે અરજી આવે, તો વિદ્યાર્થી મિત્રો અહીંયા સમજજો, બહાર પડેલા શેર કરતા વધુ અરજી આવે, જો અહીંયા બહાર પડેલા 3 લાખ, અરજી આવી 3,60,000, ત્યારે અરજી પરત કરવામાં આવે છે. પર બોલો કેટલી અરજી પરત કરીશું? 60,000 શેર પર અરજી પરત કરીશું. ત્યારે આમનોંધ નંબર 2 માં તે બેંક ખાતે અસર આપે, એટલે બેંક ખાતે અસર આપવાની છે આમનોંધ નંબર 2 માં. આપણે જ્યારે આમનોંધ આવશે ત્યારે એની પર વધારે ફોકસ કરીશું. ત્યારબાદ લખેલું છે એક શેર હોલ્ડર આશાએ ધારણ કરેલા 2000 ઇક્વિટી શેર પર આખરી હપ્તાની રકમ સિવાય બધી શેર પર મંજૂરીની આખરી હપ્તાની રકમ મળી ગઈ હતી. એનો અર્થ એવો કે આજે આશા નામના વ્યક્તિ છે અને આપણી જે કંપની છે જે મેવાડા લિમિટેડ, આપણે બની જવાનું છે જે મેવાડા લિમિટેડ, આપણી કંપનીના શેર તો લીધા એને અરજીની રકમ પણ ભરી, મંજૂરી પણ ભરી, પણ 2000 શેર પર આખરી હપ્તો ભરી શક્યા નથી. તો આપણા માટે શું કહેવાય? લેવાનો આખરી હપ્તો છે, એટલે હજી પણ આપ્યો નથી, એટલે કહેવાય ને બાકી હપ્તો, બાકી આખરી હપ્તો કેટલા પર છે? 2000. વિદ્યાર્થી મિત્રો, તમને યાદ હોવું જોઈએ કે જ્યારે મેં આ ચેપ્ટરની ટિપ્સ કરાવી ત્યારે અને તમને ખબર હોવી જોઈએ કે બાકી હપ્તો અને બેંક સાથે હોય, એટલે કે મેં લખેલું બીબી સાથે આવે, એટલે જ્યારે આખરી હપ્તાની બેંક વાળી આમ નોંધ કરીશું, બેંક વાળી આમ નોંધ એટલે કે આમનોંધ નંબર 6 માં, ત્યારે બાકી હપ્તાની નોંધ કરીશું બેંક સાથે, એટલે ઉધાર બાજુ જ આપણે એની નોંધ કરીશું. ત્યારબાદની એક જે અગત્યની બાબત તમને કીધું છે કે ઉપરના વ્યવહાર પરથી આમ નોંધ પસાર કરો અને shermudi ખાતું, અરજી ખાતું, ઇક્વિટી શેર મંજૂરી ખાતું અને આખરી હપ્તાનું ખાતું પણ તૈયાર કરો. આપણે જે ખાતા પણ તૈયાર કરશું, પહેલા આપણે આમ નોંધ કરીશું. અને એક અગત્યની ટિપ્સ પણ રહી ગઈ છે, shermudi અને બેંકની રકમ બાદ બાકી દ્વારા જ શોધવામાં આવશે, એ જ્યારે આવશે ત્યારે સમજીશું. હવે આપણે પહેલા આમ નોંધ કરી દઈએ. પહેલા અરજી મળે, અરજી મળે એટલે બેંક સિલેક્ટ આવે. પહેલી વસ્તુ છે અરજી વાળી, આ અરજીની બે આમ નોંધ કરીશું. અરજી મળે એટલે બેંક સિલેક્ટ આવે તો ઉધાર, તો બેંક ખાતે ઉધાર. તે બોલો શેના મળ્યા? ઇક્વિટી શેર અરજીને ખાતે જમા. હવે રકમ કેટલી લખવાની? અહીંયા જો મેં લખ્યું અરજીની આમનોંધની ગણતરી મળેલ અરજીના શેર પર થશે. તો મળેલ અરજીના શેર કેટલા? 3,60,000. જો અરજી મળી એવો શબ્દ આપ્યો, પણ અરજીનો ભાવ કેટલો? 4, એટલે 3,60,000 ગુણ્યા 4 કરીશું, રકમ મળી જશે આપણને. ઉધાર પર મળશે 14,40,000. બેઠી રકમ લખી દઈએ આપણે જમા પર 14,40,000. અને બાબત જે લખી દઈએ 3,60,000 શેર પર અરજીની રકમ મળી તેના. ચાલો હવે જોઈએ નંબર 2, જેટલી અરજી જમા કરી આપણે એને અરજી ઉધાર કરી લઈએ, એટલે ઇક્વિટી શેર અરજી ખાતે ઉધાર. અરજીની રકમ ક્યાં લઈ જાય છે? તે ઇક્વિટી શેર મૂડી ખાતે. વિદ્યાર્થી મિત્રો, જો તમને આ ચેપ્ટરની આમનોંધમાં મુશ્કેલી પડતી હોય તો મેં આ ચેપ્ટરમાં પાર્ટ 2 એક આમનોંધ કેવી રીતે યાદ રાખવી તેની ટિપ્સ એન્ડ ટ્રીક સમજાવી છે. એ વિડીયો તમે જોઈ લેશો, તમને આ ચેપ્ટરની બધી આમનોંધ આવડી જશે. પછી કોઈ પ્રકારની જે જામીનગીરી પ્રીમિયમ વાળી હોય કે બાકી હપ્તા વાળી હોય, તો એકવાર વિડીયો જોઈ લેશો, પછી આ તમે એક્ઝામ્પલ જોશો, એટલે કે આ વિડીયો જોશો તો તમને ઇઝીલી સમજ પડશે.
હવે સમજો વિદ્યાર્થી મિત્રો, કઈ રીતે આપણે કામ કરવાનું છે. બીજી આમનોંધમાં મેં તમને કીધું કે જ્યારે પણ અરજી પરત કરવામાં આવે ત્યારે આમનોંધ નંબર 2 માં, આમનોંધ નંબર 2 માં તે બેંક ખાતે અસર આપવી, એટલે લખી દઉં તે બેંક ખાતે. મેં શું કામ લખ્યું? અગાઉના એક્ઝામ્પલમાં નહીં લખેલું, આ એક્ઝામ્પલમાં શું કામ લખ્યું? આ એક્ઝામ્પલમાં 3 લાખ શેર બહાર પાડે, અરજી 3,60,000 આવી એટલે આપણે 60,000 અરજી પરત કરી, વધારે અરજી આવી એટલે પરત અરજીની રકમ અહીંયા બેંક ખાતે લખવાની છે. હવે જોઈએ આપણે રકમ કઈ રીતે લખવાની છે. ઉપર તમે જો કે શેર અરજી લખેલું છે, અહીંયા પણ શેર અરજી છે. એનો અર્થ કે આ 14,40,000 બેઠા ઉધાર પર આવશે, 14,40,000 બંને શેર અરજી છે, એટલે આપણે લખી દઈએ 14,40,000. shermudi તો નહીં લખીશ, કારણ કે મેં જો અહીંયા લખેલું છે શેર મૂડીની રકમ, બોલો કઈ શોધવાનું છે? બાદ બાકી દ્વારા શોધવાની છે, આપણને છેલ્લે ખબર પડશે. આ બેંક ખાતે, આ જે બેંક ખાતે મેં શું લખેલી છે? જ્યારે પણ અરજી પરત કરવામાં આવે ત્યારે બોલો અરજી કેટલી પરત કરી છે? 60,000 અને ગુણ્યા 4 કરીશું અરજીનો ભાવ, તો એ લખી દઈએ 60,000 ગુણ્યા 4 એટલે આપણને રકમ મળી જશે 2,40,000. હવે શેર મૂડીની રકમ મેં કીધું પ્રશ્ન ચિહ્ન દ્વારા શોધવાની, તો કઈ રીતે શોધીશું? 14,40,000 માઇનસ 2,40,000 ઓટોમેટિક મળી જાય શેર મૂડીની રકમ 12 લાખ રૂપિયા. આ વિદ્યાર્થી મિત્રો જે મારી રીત છે, અલગ અલગ રીતે તમે આ એક્ઝામ્પલ કરી શકો છો, એટલે તમને જે સરળ રીત પડે તે તમે એપ્લાય કરી શકો છો. આ રીત દ્વારા તમને છેલ્લે સુધી એક સરખી મેથડથી તમે એક્ઝામ્પલ ગણશો અને 100% તમારા 8માંથી 8 આવી શકે તેવી શક્યતાઓ છે. આપણે લખીએ બાબત છે 3 લાખ શેરની અરજીની રકમ shermudi ખાતે લઈ ગયા અને 60,000 શેરની અરજી પરત કરી તેના. ત્યારબાદ છે આમનો નંબર 3. હવે આપણે મંગાવશું મંજૂરીની રકમ. વિદ્યાર્થી મિત્રો મેં ટિપ્સ આપી, મંજૂરી અને હપ્તાની આમનોંધ બોલો કયા થાય? બહાર પાડેલા શેર પર થશે, એટલે હવે આપણે 3 લાખ જ લઈશું. એ 3,60,000 માત્ર ને માત્ર આપણે અરજીમાં જ ધ્યાનમાં લીધા છે, બાકી કોઈ જગ્યાએ લેવાના નથી. આ બધી ગણતરી આપણે કરશું 3 લાખ પર. 3 લાખ ગુણ્યા 4 પર કરીશું, પણ પેલા મંજૂરી મંગાવીએ ત્યારે બોલો શું આમનોંધ થાય? ઇક્વિટી શેર મંજૂરી ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર મૂડી ખાતે જમા, કેટલી રકમ? તો અહીંયા રહી રૂપિયા 3 લાખ બહાર પાડેલા શેર. કેમ મેં 3,60,000 ન લીધા? કારણ કે સિમ્પલ વસ્તુ છે, 3,60,000 હતા એમાં 60,000 મેં પરત કર્યા, હવે કેટલા રહ્યા? 3 લાખ. એટલે અહીંયા જો મેં ટિપ્સ પણ બનાવેલી, મંજૂરી અને હપ્તાની આમનોંધ કરો ત્યારે બધી ગણતરી બહાર પાડેલા શેર પર કરવાની. એટલે કરીએ આપણે ગણતરી 3 લાખ ગુણ્યા 3, મંજૂરીના 3 રૂપિયા છે એટલે ગુણ્યા 3 કર્યા છે, રકમ આવશે 9 લાખ રૂપિયા ઉધાર પર, અને જમા પર પણ કરીશું 9 લાખ રૂપિયા. અને બાબત જે લખી દે 3 લાખ શેર પર મંજૂરીની રકમ લેણી થઈ તેના. હવે મંજૂરીની રકમ મળી જાય મળી જાય તો બેંક આવે, એટલે આજે પહેલી આમ નોંધ છે એવી બેઠી આમ નોંધ આવશે. અહીંયા અરજીની જગ્યાએ માત્ર મંજૂરી લખવાની રહેશે. પેલા કીધે બેંક આવે તો ઉધાર, એટલે બેંક ખાતે ઉધાર, તો ઇક્વિટી શેર મંજૂરી ખાતે જમા. રકમ કઈ રીતે લખવાની જો વિદ્યાર્થી મિત્રો સમજો, અહીંયા પણ છે શેર મંજૂરી ઉધાર, આટલી શેર મંજૂરી જમા છે, એટલે આજે 9 લાખ છે આટલી જ રકમ આપણે કરી દઈશું જમા પર 9 લાખ રૂપિયા. એટલે ઉધાર પર ઓટોમેટિક રકમ મળી જશે 9 લાખ રૂપિયા. આપણે બાબત જે લખી નાખીએ 3 લાખ શેર પર મંજૂરીની રકમ મળી તેના. ત્યારબાદ છે પાંચમી આમનોંધ, આખરી હપ્તો મંગાવો. જો વિદ્યાર્થી મિત્રો મારો શબ્દ બરાબર સાંભળજો, મંગાવો, મળી છે એવું નથી કીધું, મંગાવવાનો બોલો કેટલા પર મંગાવવાના? 3 3 લાખ ઇક્વિટી શેર પર. અહીંયા લખેલું છે કે હપ્તાની પણ આમ નોંધ બહાર પડેલા શેર પર જ કરવાની છે. એટલે આપણે મંગાવીએ ત્યારે બોલો આમ નોંધ શું થાય? આમ નોંધ નંબર 3 જેવી જ છે. આ મંજૂરીની જગ્યાએ હપ્તો લખવાનો. ઇક્વિટી શેર આખરી હપ્તા ખાતે ઉધાર, તો ઇક્વિટી શેર મૂડી ખાતે જમા. કેટલી રકમ? તો આપણે બધી ગણતરી કરીશું. 3 લાખ ગુણ્યા હપ્તાની રકમ કેટલી છે? 3, એટલે 3 લાખ ગુણ્યા 3 કરીશું એટલે મળશે 9 લાખ રૂપિયા ઉધાર પર, એટલી જ રકમ કરીશું જમા પર 9 લાખ રૂપિયા. અને બાબત જે 3 લાખ શેર પર આખરી હપ્તાની રકમ લેણી થઈ તેના. હવે અમુક વિદ્યાર્થી મિત્રોને એવો પ્રશ્ન થાય કે સર અહીંયા 2000 શેર પર તો આખરી હપ્તો બાકી છે, તો અહીંયા કેમ નહીં નોંધ્યો? વિદ્યાર્થી મિત્રો જો શબ્દ સાંભળજો, મેં આ હપ્તો મંગાવવાની આમ નોંધ કરી છે. હવે હું હપ્તો મંગાવીશ પછી મને હપ્તો મળી જશે. હપ્તો મળે પછી મને ખબર પડે કે આમાંથી કયા વ્યક્તિએ મને હપ્તાની રકમ નથી આપી. એટલે હપ્તો મળી જાય, મળી જાય તો બેંક આવે, આવે તો ઉધાર લખીએ બેંક ખાતે ઉધાર. વિદ્યાર્થી મિત્રો બરાબર સમજજો, આ આખરી હપ્તો મળી જાય છે, મળી જાય તો એમાં જો એક આશા નામની વ્યક્તિ હતી, એના 2000 શેર પર આખરી હપ્તાની રકમ ભરી નથી, એટલે આપણે એને શું લખીએ? બાકી હપ્તો. બાકી હપ્તો એટલે બી કહેવાય અને બેંક એટલે પણ બી કહેવાય, બી બી સાથે હોય, આપણે એ વાત કરેલી. એટલે બેંક સાથે જ બાકી હપ્તાની નોંધ કરવાની. એટલે આ આમ નોંધમાં જ બાકી હપ્તો ઉધાર થશે કે જમા? બેંક સાથે, એટલે જો બેંક ઉધાર હોય તો બાકી હપ્તો પણ શું થાય? ઉધાર. તો આપણે લખીએ છીએ મળવાના બાકી હપ્તા ખાતે ઉધાર. વિદ્યાર્થી મિત્રો આ દાખલામાં ફર્સ્ટ ટાઈમ તમે ભણી રહ્યા છો, એટલે જે બીબી ની શોર્ટકટ ટિપ્સ દ્વારા તમને ખબર પડશે કે હંમેશા બેંક સાથે જ બાકી હપ્તાની નોંધ થાય. ત્યારબાદ આપણે લખીશું તે ઇક્વિટી શેર આખરી હપ્તા ખાતે જમા. આવી આપણે આમ નોંધ લખીએ છીએ. હવે બોલો કઈ રીતે એની જે રકમ લખવાની. આખરી હપ્તો અહીંયા જો ઉપર આમનો નંબર 5માં 9 લાખ રૂપિયા છે, બેઠો અહીંયા આખરી હપ્તો જમા કરી દઈએ, 9 લાખ રૂપિયા બેઠા લખી દઈએ જમા પર. ત્યારબાદ બેંક ખાતે રકમ શું લખ્યું? બેંક ખાતે બેંકની રકમ બાદ બાકી દ્વારા શોધીશું, એટલે હમણાં નહીં મળે. મળવાના બાકી હપ્તો, મિત્રો બરાબર સમજો, ફર્સ્ટ ટાઈમ છે તમારા માટે. આ 2000 ઇક્વિટી શેર પર આખરી હપ્તો નથી મળ્યો એટલે જે બાકી હપ્તા તરીકે ઓળખીએ છીએ. 2000 ગુણ્યા હપ્તાની રકમ કેટલી છે? 3, એટલે બોલો ઓટોમેટિક આપણને બાકી હપ્તાની રકમ મળી જાય. 2000 શેર અને એમાં 3 રૂપિયા હપ્તાના, એટલે આપણને ટોટલ મળવાનો બાકી હપ્તો મળી જાય 2000 ગુણ્યા 3 એટલે કરી દઈશું 6000.
હવે મેં કીધું બેંકની રકમ હંમેશા બાદબાકી દ્વારા મળશે, એટલે કરી દે પ્રશ્ન ચિહ્ન. કઈ રીતે મળશે? 9 લાખ માઇનસ 6,000, ઓટોમેટિક તમને રકમ મળી જશે 8,94,000. આ રીતે જ્યારે પણ બાકી હપ્તો આવે ત્યારે બીબી સાથે રહી એ રીતે બેંક અને મળવાનો બાકી હપ્તો ઉધાર કરીશું. હવે આપણે જોઈશું એની જે બાબત છે લખી દઈએ. 2000 શેર સિવાયના શેર પર આખરી હપ્તો મળી ગયો તેનો અને બંને બાજુનો સરવાળો કરી દે 64,80,000, 64,80,000. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણો હજી એક્ઝામ્પલ પૂર્ણ થયો નથી, હજી પણ એક બાબત બાકી રહી છે. જો અહીંયા લખેલું ઇક્વિટી શેર મૂડી ખાતું, ઇક્વિટી શેર અરજી ખાતું, ઇક્વિટી શેર મંજૂરીનું ખાતું અને આખરી હપ્તાનું ખાતું. બસ એટલું. અરજી, મંજૂરી, હપ્તો અને મૂડીનું ખાતું તૈયાર કરવાનું છે. તો આપણે એના બધાના જે ખાતા તૈયાર કરી દીધા છે. એટલે કે શેર મૂડીનું ખાતું, અરજીનું ખાતું, મંજૂરીનું ખાતું અને હપ્તાનું ખાતું. તમે 11મા ધોરણમાં ચેપ્ટર નંબર 8માં જે ખાતાની ખતવણી અભ્યાસ કરી ગયા છો, એ જ રીતે આપણે આમનોંધ પરથી જે ખાતાઓને ખતવણી કરવાની છે. બહુ ઇઝી છે. આમનોંધ જો તમને આવડી ગઈ હોય તો આ જે ખતવણી તો બહુ ઇઝી છે. ચાલો આપણે જોઈએ આમનોંધ ઉપર માત્ર ફોકસ કરીશું અરજી, મંજૂરી અને છેલ્લો હપ્તો અને શેર મૂડી. ચાલો, જે પહેલી આમનોંધમાં બેંક ખાતે ઉધાર એની નોંધ નથી આપવાની, કારણ કે એનું ખાતું બનાવવાનું નથી. આપણે બનાવવાનું છે ઇક્વિટી શેર અરજીનું ખાતું. અરજી શું કરી છે? જમા, એટલે લખીશું જમા પર 14,40,000, પણ નામ કોને લખીશું? બેંક ખાતે. ચાલો આપણે જઈએ ઇક્વિટી શેર અરજી ખાતાની જમા બાજુ પર લખી દે પહેલી તારીખ બેંક ખાતે 14,40,000. ત્યારબાદ હવે જોઈએ આમનોંધ નંબર 2 માં. આમનોંધ નંબર 2 માં જો ઇક્વિટી શેર અરજી ખાતે ઉધાર છે 14,40,000, એ નહીં લખીએ કારણ કે એની જમા પર બે ખાતા છે. તો આપણે લખશું 12 લાખ અને 2,40,000 અને નામ લખશું ઇક્વિટી શેર મૂડી ખાતે અને બેંક ખાતે. એટલે અરજીની ઉધાર પર લખીશું શેર મૂડી અને બેંક 12 લાખ અને 2,40,000. તો ચાલો એની પર નોંધ કરી દે. ઉધાર પર અનુક્રમે ઇક્વિટી શેર મૂડી ખાતે 12 લાખ અને 2 તારીખ બેંક ખાતે 2,40,000, કારણ કે અરજી ઉધાર થઈ છે એટલે અરજીની ઉધાર પર લખ્યું છે. હજી પણ એ જ આમ નોંધમાં હજુ એક નોંધ બાકી છે. ઇક્વિટી શેર મૂડી ખાતે આપણે જે બેંકનું ખાતું નથી બનાવ્યું એટલે બેંકની એન્ટ્રી નહીં આપીએ. ઇક્વિટી શેર મૂડી ખાતે જમા 12 લાખ રૂપિયા, પણ નામ કોનું લખીશું? અરજી ખાતે, એટલે મૂડીની જમા પર નામ લખવાનું અરજી ખાતે. ચાલો આપણે લખી દઈએ શેર મૂડીની જમા પર 2 તારીખ નામ લખવાનું અરજી ખાતે 12 લાખ રૂપિયા. ચાલો આટલી નોંધ કરી દીધી. આમનો નંબર 2 પણ પૂરી થઈ. આમનો નંબર 3 જોઈએ. ઇક્વિટી શેર મંજૂરી ખાતે ઉધાર 9 લાખ, એટલે ઉધાર પર લખવાના 9 લાખ રૂપિયા, પણ નામ કોનું લખશું? ઇક્વિટી શેર મૂડી ખાતે. મંજૂરીની ઉધાર પર નામ લખશું શેર મૂડી ખાતે. ચાલો આપણે જઈએ જે ખાતામાં મંજૂરીની ઉધાર પર લખીશું ઇક્વિટી શેર મૂડી ખાતે 9 લાખ રૂપિયા. ચાલો આ નોંધ કરી દીધી. હજી પણ આમનો નંબર 3 માં જે નોંધ કરવાની બાકી છે, શેર મૂડીની જમા પર 9 લાખ રૂપિયા, નામ લખવું ઇક્વિટી શેર મંજૂરી ખાતે, જમા પર 9 લાખ લખશું મંજૂરી ખાતે, શેર મૂડીના ખાતામાં લખી દઈએ જમા પર 3 તારીખ ઇક્વિટી શેર મંજૂરી ખાતે 9 લાખ રૂપિયા. ત્યારબાદ આમનોંધ નંબર 3 પણ પૂરી થઈ. આમનોંધ નંબર 4માં તમે જોશો બેંકની નોંધ નહીં કરવાની, ઇક્વિટી શેર મંજૂરી ખાતે, ઇક્વિટી શેર મંજૂરીની જમા પર લખશું 9 લાખ રૂપિયા, પણ નામ કોનું લખશું? બેંક ખાતે. ચાલો મંજૂરીની જમા પર લખી દઈએ બેંક ખાતે રૂપિયા 9 લાખ રૂપિયા. ત્યારબાદ છે આમનોંધ નંબર 5, ઇક્વિટી શેર આખરી હપ્તા ખાતે ઉધાર 9 લાખ, એટલે ઉધાર પર લખશું 9 લાખ રૂપિયા આખરી હપ્તામાં, પણ નામ લખશું ઇક્વિટી શેર મૂડી ખાતે. તો આપણે આખરી હપ્તાની ઉધાર પર આવી જઈએ, લખીએ ઇક્વિટી શેર મૂડી ખાતે 9 લાખ રૂપિયા. ચલો આખરી હપ્તાની નોંધ કરી દીધી. ત્યારબાદ હજી પણ એ જ આમનોંધમાં જે બીજી નોંધ બાકી, ઇક્વિટી શેર મૂડી ખાતે જમા છે 9 લાખ રૂપિયા, આપણે લખશું જમા પર 9 લાખ રૂપિયા, પણ નામ કોનું લખશું? ઇક્વિટી શેર આખરી હપ્તા ખાતે. પણ આપણે જશું ક્યાં? ઇક્વિટી શેર મૂડીના ખાતામાં. ઇક્વિટી શેર મૂડી ખાતાની જમા બાજુ પર 5 તારીખ ઇક્વિટી શેર આખરી હપ્તા ખાતે 9 લાખ રૂપિયા. આ રીતે આપણે આખરી હપ્તાની પણ જે પાંચમી આમનોંધની નોંધ કરી. હવે છઠ્ઠી આમનોંધની નોંધ બરાબર સમજો વિદ્યાર્થી મિત્રો, બેંક ખાતાની નોંધ નહીં થાય અને મળવાની બાકી હપ્તાની નોંધ, કારણ કે એનું ખાતું બનાવવાનું નથી, માત્ર આટલા જ ખાતા તૈયાર કરવાના કીધા છે. ઇક્વિટી શેર આખરી હપ્તા ખાતે 9 લાખ રૂપિયા, 9 લાખ રૂપિયા નહીં લખું કારણ કે એના જે બે ટુકડા છે, એટલે આખરી હપ્તાની જમા બાજુ પર 8,94,000 અને 6,000, પણ નામ લખીશ બેંક ખાતે અને મળવાના બાકી હપ્તા ખાતે. ચાલો આપણે જે આખરી હપ્તાની જમા બાજુ પર લખી દઈએ બેંક ખાતે અને બાકી હપ્તા ખાતે 6,000. આ રીતે આપણે શું કરીએ? આમ નોંધ પરથી ખતરણી વિદ્યાર્થી મિત્રો બહુ સહેલું અને સરળ છે, કારણ કે તમને ઓલરેડી તમે 11મા ધોરણમાં શીખી ગયા છો. શેર મૂડીનો આપણે સરવાળો કરીએ તો જમા બાજુનો વધારે 30 લાખ, 30 લાખ ઉધાર પર મૂકી દો એટલે ઉધાર પર બાકી મળશે 30 લાખ. તેને શું કહેવાનું? બાકી આગળ લઈ ગયા, આપણે કોઈ તારીખ નહીં આપે કારણ કે આમાં માત્ર ને માત્ર ક્રમ આપ્યા છે. ત્યારબાદ અરજીમાં તો બંને બાજુના સરવાળા સરખું થાય 14,40,000, 14,40,000, અને શેર મંજૂરીમાં પણ બંને બાજુના સરવાળા સરખા થશે 9 લાખ અને 9 લાખ, અને તે રીતે આખરી હપ્તામાં પણ બંને બાજુના સરવાળા સરખા થશે 9 લાખ ને 9 લાખ. તો વિદ્યાર્થી મિત્રો આ રીતે આપણે સંપૂર્ણ દાખલો આમ નોંધ અને એની સાથે કંઈક એની ટિપ્સ પણ જોઈ અને તમને જે પૂછાણું છે આમ નોંધ પરથી ખતવણી અને મુખ્યત્વે 4 ખાતા તૈયાર કર્યા છે. વિદ્યાર્થી મિત્રો તમને આ વિડીયો પસંદ પડે તો લાઈક કરવાનું ના ભૂલશો, તમારા મિત્રો સાથે શેર કરો અને નેક્સ્ટ ટાઈમ ફરીથી આ જ ચેપ્ટરના નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી આપનો દિવસ શુભ રહે. Thank you very much.